નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કેન્દ્ર તેમજ રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના આવકવેરાને લઈને સરકારે કરી છે મહત્ત્વની જાહેરાત. તો મિત્રો, શું જાહેરાત કરી છે તેની આપણે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતા પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્ર તેમજ રાજ્ય સરકારના કર્મચારીઓના મૃત્યુ પછી તેમના પરિવારોને આર્થિક સહાય તરીકે કૌટુંબિક પેન્શન આપવામાં આવે છે. તો તાજેતરમાં એવું જોવામાં આવ્યું છે કે કુટુંબ પેન્શન પર આવકવેરો એટલે કે ટીડીએસ અમુક તિજોરીઓ દ્વારા કાપવામાં આવી રહ્યો છે, જેના કારણે પેન્શન ધારકોને આવકવેરા રિટર્ન ફાઇલ કરવામાં સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તો આને ધ્યાનમાં રાખીને સરકારે ફેમિલી પેન્શન પર ટીડીએસ કપાત અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શિકા જારી કરી છે. તો ફેમિલી પેન્શન પર ટેક્સ સંબંધિત નિયમો શું છે તેની વાત કરીએ તો આવકવેરા અધિનિયમ 1961ની કલમ 192 હેઠળ કુટુંબ પેન્શનને અન્ય સ્ત્રોતમાંથી આવક હેઠળ વર્ગીકૃત કરવામાં આવે છે. આનો અર્થ એ થયો કે ફેમિલી પેન્શનને વેતન કે સામાન્ય પેન્શન જેવી કરપાત્ર આવક ગણવામાં આવતી નથી. આ કારણોસર કલમ 192 હેઠળ ટીડીએસ કાપવાનો નિયમ ફેમિલી પેન્શન પર લાગુ થતો નથી મિત્રો. તો સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ માર્ગદર્શિકાની વાત કરીએ તો ભારત સરકારના નાણાં મંત્રાલયે 7 ડિસેમ્બર 2022ના પરિપત્ર નંબર 24/2022માં સ્પષ્ટતા કરી છે કે ફેમિલી પેન્શન પર આવકવેરો કાપવો જોઈએ નહીં. આ નિયમ ફેમિલી પેન્શનમાંથી ટીડીએસ કાપવું ગેરકાયદેસર છે અને પેન્શન ધારકોને બિનજરૂરી મુશ્કેલીઓનું કારણ બને છે. આ માર્ગદર્શિકાઓનો ઉદ્દેશ કુટુંબ પેન્શનરોને રાહત આપવા અને તેમના અધિકારોનું રક્ષણ કરવાનો છે. તો સરકારી તિજોરીઓને પણ સૂચનાઓ આપવામાં આવી છે. તો ઉત્તર પ્રદેશ ટ્રેઝરી ડિરેક્ટરે તમામ તિજોરીઓને ફેમિલી પેન્શનમાંથી ટીડીએસ ન કાપવાનો નિર્દેશ કર્યો છે. જો કે કુટુંબ પેન્શનર ટીડીએસ કપાતની લેખિતમાં વિનંતી કરે છે તો તેની વિનંતીની રેકોર્ડમાં સાચવવી જોઈએ અને તે મુજબ ટીડીએસ કાપવામાં આવશે મિત્રો. તો પેન્શનરો માટે મોટી રાહત. સરકારના આ પગલાંથી ફેમિલી પેન્શનરોને મોટી રાહત મળી છે, કારણ કે તેનાથી તેમને આવકવેરા રિટર્ન ભરવા સંબંધિત સમસ્યાઓ અને બિનજરૂરી કર કપાતમાંથી રાહત મળશે. આ નિર્ણય પેન્શનરોની આર્થિક સુરક્ષા સુનિશ્ચિત કરે છે અને તેમના નાણાકીય હિતોનું રક્ષણ કરે છે.
ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરો માટે આગળનો રસ્તો શું હશે તેની વાત કરીએ. આ નિર્ણય બાદ આશા છે કે સરકાર અન્ય પેન્શનરોના મામલામાં પણ રાહત આપશે. સામાન્ય રીતે એવું જોવામાં આવે છે કે સાંસદો અને ધારાસભ્યોના પેન્શનને આવકવેરામાંથી મુક્તિ આપવામાં આવે છે, જ્યારે સરકારી કર્મચારીઓ અને અન્ય પેન્શનરોના પેન્શન પર ટેક્સ લાગે છે. તો આ અસમાનતાને દૂર કરવા માટે સરકારે આ અંગે વિચાર કરવો જોઈએ અને પેન્શનરોના પેન્શનને આવકવેરાના દાયરામાંથી મુક્તિ આપવી જોઈએ. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ફેમિલી પેન્શન પર ટીડીએસ કપાત રોકવાના સરકારના આદેશે પેન્શન ધારકો માટે રાહતનો માર્ગ મોકળો કર્યો છે. આ નિર્ણય પેન્શનરોના હિતોનું રક્ષણ કરવા અને તેમના અધિકારીઓને સુનિશ્ચિત કરવાની દિશામાં એક સકારાત્મક પગલું છે. તો સરકાર તમામ પેન્શનરોને આવકવેરા મુક્તિ આપીને તેમના નાણાકીય હિતોનું રક્ષણ કરે તેવી અપેક્ષા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ અગત્યની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.